મિત્રો, તમે પણ અંબાજી મંદિર હોય, સોમનાથ હોય અને દ્વારકા દર્શન કરવા જતા હોય તો થોડા સાવધાન રહેજો, એલર્ટ રહેજો, કારણ કે જમ્મુ કાશ્મીરના આતંકી હુમલા બાદ રાજ્યમાં હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. સોમનાથ અને દ્વારકાની સુરક્ષા પણ વધારાઈ છે. અંબાજીમાં સ્નાઇપર સ્ટેન્ડ બાય પણ કરી દેવામાં આવ્યા છે. રેલવે સ્ટેશન અને એરપોર્ટ ઉપર બાજ નજર રાખવામાં આવી રહી છે. હવે મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના પહેલગામમાં 22 એપ્રિલે થયેલા આતંકી હુમલામાં 27 નિર્દોષ લોકોના મોત થયા છે. કાશ્મીરમાં થયેલા આ કાયરતા ભરેલા કૃત્યના દેશ અને દુનિયામાં પડઘા પડ્યા છે. આ આતંકી હુમલાના પગલે દેશભરમાં હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને સુરક્ષા એજન્સીઓ પણ સતર્ક થઈ ગઈ છે. અમદાવાદ સહિત રાજ્યભરમાં એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે પોલીસ તેમજ એજન્સીઓએ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પણ ધ્યાન રાખી રહી છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાની જવાબદારી લશ્કરે તૈયબાની વિંગ the resistance front સ્વીકારી લીધી છે. હુમલો કર્યા બાદ આતંકવાદીઓ ભાગી ગયા હતા. તેમને શોધવા માટે એજન્સીઓ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. આતંકી હુમલા બાદ દેશની શાંતિ ખોરવાય એવી ઇન્ટેલિજન્સ બ્યુરોએ આશંકા પણ વ્યક્ત કરી છે. મિત્રો, મહત્વનું છે કે સોમનાથ અને અંબાજી સહિતના ધાર્મિક સ્થળોએ કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. આ ઉપરાંત અંબાજી, સોમનાથ, દ્વારકા અને પાવાગઢ સહિતના ધાર્મિક સ્થળોએ પોલીસની સ્પેશિયલ ટીમો તૈનાત કરી દેવામાં આવી છે. સોમનાથ અને દ્વારકા દરિયા કિનારે આવેલા હોવાથી ત્યાં હાઈ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. બીજી તરફ અંબાજી મંદિર પરિસરમાં ચેકિંગની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી રહી છે. અંબાજી મંદિરમાં સ્નાઇપર પણ સ્ટેન્ડ બાયમાં કરી દેવામાં આવ્યા છે. બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું છે કે અંબાજી મંદિરમાં સ્નાઇપર સ્ટેન્ડ બાય કરી દેવામાં આવ્યા છે, જ્યારે એસઓજીની ટીમ પણ મંદિર ખાતે તૈનાત કરી દેવાઈ છે. ક્વિક રિસ્પોન્સ ટીમ આજથી મંદિરમાં રહેશે. મંદિરમાં આવતા તમામ શ્રદ્ધાળુઓનું ચેકિંગ કરવામાં આવશે, જ્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તૈયારીઓ પણ કરી દેવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવા સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.